નિમુંડા ડોજરા સ્ટેલ મી.
આમાંથી છોડવાનું છે ચન છે.
કાવતરું હલડે મોયે મોયે લસ દઈને ફસ.
ના, મને તો યાર શ્રવણભાઈ મળીને બહુ આનંદ થયો.
કે ભાઈ બાંધ હાવજ જેવાને રખ.
અને આને તમે સપોર્ટ કર્યો એટલે એને ઘમંડ જેટલો આવતો રહ્યો.
બાપભાઈ, આ ગમે તું માણસ.
શું લેવા સપોર્ટ કરો? અનફોલો મારો, અનફોલો.
તો જય માતાજી મિત્રો, આજે બાબુ ઠાકોર અને શૈલેષજી આપણે હલડે કાવતરુવાળા અને જયેશ ઠાકોર અને એસએમ ઠાકોરની આપણા ઘરે આવ્યા છે. મારા સાના આવ્યા છે, ફોન એ નથી કર્યો એટલે હવે અને પાછા ગાડી નાડી અંદર લઈને બેઠા હતા ને આપણે તો આ બાઇક લઈને લગ્નમાં જલ હતા એટલે હવે આવ્યા હતા ખરી. હવે પ્રોસેસ શું કરે રહ્યા થઈ જાય એટલે આપણે જોવા અને સાના આવ્યા છે એટલે હવે કંઈક ઠપકો હાલ છે, મારે કહેતા છે ને ફોન બોન તો કંઈ ઉપાડતા નથી એટલે કંઈક આયા છે એના કામે જ, એટલે એમને એમ તો આવે ને પૂછી દઉં.
એટલે ઓહો હો હો, એ આવો આવો.
એટલે એ તમે યાર ઘરે આ સાહ રામ રામ શું યાર, પણ તમે તો હાવ આમ કહેવાય રહ્યા હતા નથી એમને ડાયરેક્ટ.
એટલે એટલે પણ બુડો આજ તો આવતા રહ્યા, કોણ કીધા વગર
અલે ફોન કરો ને આચા છે માણસો ક્યાં થઈ?
ઈ બનાવડા વીરી આ બધો.
અલ્યા એ પણ તમારે કહેવા રહેવું પડે ને આમ.
પણ વાંધો ને, હવે પડ્યા રહેશે 2-3 દાડા.
એટલે અને આ ધોવા આમ તા કોઈ આ વગેરે પૂછે માથા તોડે આ ધોવા તમે.
આમાં પણ શું હતું, તમે હાજર નતા, અમે હાથે ઢાળીને બેસી ગયા.
આ ધોવો પણ તમારે ફોન કરીને અવરાય તમે અમારા ફોન તો કઈ ઉપાડતા નથી તમે.
ભલે ફોન નતો કર્યો શૈલેષભાઈ. આ તો
અને
કર્યો તો પણ નતો લાગ્યો.
આગળ તો પેલા આગળ તો.
હવે અહીંયા થઈને તમને આપણે બતાવવા ઈ શું કરે રહ્યા છે, રેડા રેઢા રેઢા કરી આયા રહ્યા છે ને હવે આપણે આવીને તો હવે કેવું શું હવે હવે
બાકા જીકી બોલાવે રહ્યા તમે. આ બગીચા બેસી ગયા તાક જો, આ તો ફૂલડા તોડે મારા બેડા.
એ આ દોવા એ આ એને શરમ આવે છે કે નહીં?
એ આ જેટલો બગાડ કર્યો છે જોજો. હા તાકજો.
અને કહેવાય રહેતા નહીં. ફોન ભાઈ ફોન કરીને તો આવક ના આવે. પથારી ફેરવી છે એની આજ અને આજ ઘાટમાં આવ્યા છે ને એટલે મારવાય છે તું મેળ આવતો હતો એટલે કોમેન્ટ કર દઉં. અને દરવાજો લે આ તો આમ કા દરવાજો આને આ દો એ ચિયા ચિયા ગામના તો લ્યા ક્યાંથી આયા ને તમે?
દરવાજો વાગતા હું પેલા ગફુરા પોઠું લેતા હો.
અલા, અમે આવી ગયા દુબઈ થી અને જવાનું હતું અમારે અમેરિકા, પણ એને વચ્ચે મને પડાવીને અહીંયા ઘાલી દીધા અને રાડું ગલાય ગલાય કરે.
હા પણ યાર આ તો તમે આના ભરોસે આયા છો. આ માણસ તો જુઓ તમે ફોન નહીં ઉપાડતો.
ટટુ મગજ નો, ટટુ મગજ નો.
ફોન મારો ફોન નહીં ઉપાડતો ધણી. અને આજ સાના વગર રેડા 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 કરે રેડા કરે.
મેં સિમ કાર્ડ બદલી નાખ્યું. ઓલો ઓલો મેં સિમ કાર્ડ બદલી નાખ્યું, કેમ કે મારો નંબર વાયરલ થઈ ગયો હતો. એટલે ઈ સિમ કાર્ડ હું મારો જે નંબર વાયરલ થઈ ગયો ને એ સિમ કાર્ડ મેં સાદા ફોનમાં ફટ કરી દીધું.
પણ યાર અલ્યા બાબુભાઈ યાર
ભલે ફોન આયા કરતા.
હા, વાત સાંભળો, વાત સાંભળો.
બાબુભાઈ ફોન તો ઉપાડવો કે ના ઉપાડવો કોકનો યાર, કે કેટલો ઇમરજન્સી કામ હોય ને ફોન નથી ઉપાડતા એટલે ઠપકો પૂરે.
મારો ફોન નહીં ઉપાડતા.
એટલે શું તમારે કઈ ડિલિવરી કરવા આવી દીધી કઈ?
શૈલેષ શું કે શાંતિ ભાઈ,
હા, ચાલે છે.
શાંતિ હો, રામ રામ.
રામ રામ. શું કે તમે રેઢા કરી આયા કઈ આમ તો શરમ નથી આવતી?
શરમ છે નહીં એમાં?
શરમ છે નહીં?
હે,
એક રેકોર્ડિંગ વાયરલ છે, શરમ છે નહીં?
શરમ હોય હવે આપણે હે ને
શરમ છે નહીં.
શરમ ના હોય કયો નેક્સ્ટ ઓલો આપણો ફેવરેટ ડાયલોગ બોલી નાખે.
તડકે બેઠો હોય બાવો તપે.
આમાંથી છોડવાનું છે તને. કાવતરું હલડે મોયે મોયે લસ દઈને ફસ.
હા એની મારે
ફાસ દઈને લસ ગયો, લસ દઈને ફાસ ગયો.
શું કહો બાપભાઈ તમારે કઈ?
બસ એકદમ મજા.
આપડા બાબુભાઈ ભાઈ નંબર તો ગણતા નહીં.
અહીંયા આપણે આમ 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 આ માણસ છે ને આપણા માણસ
લસ ખાઈ ગયા,
બાબુભાઈ, તમે ઘરે જતા રહો.
રોજ રોજ શું તમે
લસ ખાઈ ગયા.
મને તો યાર શ્રવણભાઈ મળીને બહુ આનંદ થયો.
હે?
તો તમને આમ ઘરે આયા તો એટલે સા પાણી તો હવે કરાવું હું તમે, કારણ કે સાન આયા તો એટલે ખબર ના હવે કરવાનું છે.
આ કરાય નહીં તમે ચા પાણી?
તમે
આ ગળું પણ એસ એમ ઠાકોરે યાર બેહરાઈ નાખ્યું. આ ચાર દાડા એને આવ્યો તારના મને રાડું ગલાય ગલાય કરે, ઠાકોર શું કરે, ઠાકોર શું કરે યાર.
ઠાકોર કાંઈ ના કરે,
ઠાકોર તારે ઈ કરે, હું ચાર નો કૌરવ.
તારે એ કરે.
ઠાકોર ઠાકોર કામ જ કરે, ઠાકોર આપણે કામ જ કરે, બીજું કોઈ ના કરે.
ઠાકોર તારે ઈ કરે, કામે કરે, કામે ભૂકા કાઢી નાખે એવા કરે.
અને આપણા કોમેડી ટાઈપનો બ્લોગ છે એટલે બધાને મજા કરાવવાની છે. અને અમારે આમાં સયોની સેયાને મળવાની તો ખૂબ ઈચ્છા હતી, પણ આ સયો રૂબરૂ મળી ગયો છે એટલે મજા આવી ગઈ.
અને અમારે શૈલેષભાઈ ની એટલે છોકરી પસંદ આવી ગઈ, હવે હગી કરવા જાય ડાયરેક્ટ આપણે જાન લઈને જવાનું.
ડાયરેક્ટ હાથે લઈને જવાનું.
જાન લઈને
અને મારા બેટા કાટ બીડીઓ પીએ છે.
ચા નક્કી થયો છે? હે છે નક્કી ત્યાં જોઈ દો કે
હું ચા બીડી પીવું શું યાર, જૂઠું બોલો યાર. હું બીડી પીતો નથી, કારણ કે આમાં મારી કોઈ ગર્લફ્રેન્ડ જોતી હોય
વ્યસન બેસન સાહેબ ને
અરે તો ચાર છે
એટલે મને વઢે યાર. બીડી નહીં પીતો ગાંડી, આ તો અમથા
ગર્લફ્રેન્ડ કેટલી છે તમારે? ગર્લફ્રેન્ડ કેટલી?
એક જ છે, જી જુએ ને ઈ જ. બીજી ઘણી મારે સાવા ના કરો તમારે યાર, મારા બૈડા ભગાવા એક શું.
અહીંયા અરે
લો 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 બીડી.
હા હવે યાર જા ને ફોડા, આ બીડીઓ પીતો નહીં, હેડા આવો તમે યાર, એક તો ખોટા મગજ બગાડો.
છે આપણે શું બીજું કઈ તારે કોઈ હમણે હમણે હતું શું બીજું કોઈક હતું ને એટલે હમણાં ફેવરેટ હમણાં તો ખૂબ
માગું આવ્યું
હશે શું કેને જી હોય. એ ગીત આપણે ગીત ગવરાવ, ઓલો ઓલો ભાઈબંધ હાવજ જેવા રખાઈ ગઈ નાખો.
ટ્રેન્ડિંગમાં હમણાં કાંઈક
કે ભાઈ બંધ હાવજ જેવાને રખાય, કાલે ભલે થાવું હોય થાય.
છે ગઈ.
કે ભાઈ બંધ હાવજ જેવાને રખાય, કાલે ભલે થાવું હોય થાય. કાવતરું હલડે મોયે મોયે લસ દઈને ફસ.
મજા કરો, મજા કરો.
શ્રવણભાઈ એક કામ કરો,
મજા કરો.
હા હા
ભોપા બેહારો અને કોકે કાવતરું આવી ગયું હે. અને ભાઈબંધ તો હાવજ જેવા જ રખાય, પણ હળેલા તારા જેવા ના રખાય.
માતાજી આપણા અરે
શું ખબર હે વાયરો બાયરો આવે ઉડી જાય તો આવતા રહો, ઉડી જ જાય ને.
ઘા ઉડે ને
હું
તો હા તો આપણે હવે વધારે તો બીજું કઈ નથી કેવું. અને વિડીયો જેટલો બને એટલે શું કરવાનું કોની શું કે
વિડીયોને જેટલો બને એટલો સપોર્ટ કરજો અને અમારે શ્રવણભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ સપોર્ટ કરજો.
ચાક આગળ મેલ દો એટલે બીજા ધોવે, કરી બેઠા કોઈ ના ધોવે કે પાછા.
અને
અને ઓલું કોક ઓલું લબડાઈ કોણ?
હા ઓલો લટક
હા ચમચો બગાડવો છે ને
એને ટણેંગ દેન જ્યાં વગાડવાનું
સયા ચમચો બગાડવો છે.
કણીંગ દઈને વગાડવાનો.
બુટાકા બોલાવો, બુટાકા.
તો ફાઇનલ મોજ કરેલા છે આમ કા. અને આ પાછા આ કઈ દેવા દેવા નથી પાછા.
ના, અમે તો ગરીબ છે, ગરીબ છે એ તો
આ તો આ પાછા કઈ દેવા દેવા નથી.
પુષ્પા, પુષ્પા આપણે ઓલો
ખબર.
આ આ આ દુનિયામાં
ઈકો, એમનો ઈકો ફેમસ છે. જો આપણો
હા
લગભગ મને લાગે આ તો
આમાં તમારે મ્યુટ કરી દેવાનું થાય છે.
હા, એ કહી દો હવે.
મિયા ખલીફાનો ઈ ફેમસ છે ને અમારે એનો ઈકો ફેમસ છે. બાકી સમજી ગયા ને તમે વાત
હલડે.
તો
સમજી ગયા, તમે સમજ્યા, તમે સમજી ગયા કે મને ઘણો કહેવડાવો સાવા કરવા.
બહુ સમજી ગયો હતો, એટલે આ સમજી ગયો, સમજી લગભગ તો આ સમજી ગયા હશે કે શું કહેવા માંગે છે. એટલે હવે આપણે કઈ કહેવાની જરૂર નહીં.
હા, એ સમજી ગયા, સમજી બધા.
અને આ તમે ના ઓળખતા હોય તો જોતો પરો, આ વસમાં આપણે વિડીયો એનો નાખશે અને આ તો ઓળખવાની જરૂર જ નથી, એ તો બધા ઓળખે છે, આમાં વસમાં આવી જાય છે.
હવે ઓળખી લેજો વળી. હા હા, એને તો નહીં ઓળખ. બરાબર, રેડે રેડે.
હા, શું નરસિંહ
આમ તાકો પુષ્પા ઝુકેગા ને ઈકો સાહેબ, ઈકો જોવો ને તો ટોપ નંબર
વાઘ છે વાઘ.
પુષ્પા પુષ્પા પુષ્પારાજ મેં વાંકા નહીં વળેગા સાલા.
એટલી એસેસરી કરેલ છે ને ઝુકે. હા સાહેબ, મજા.
અંકલ
તો હવે આપણે
બાકી હજુ આપણે બોલાવો, બાહુબલી ડાયલોગ આવે આપણે આમ ફરી.
અલે બાબુભાઈ ને આમ મોજ આવી ગયા તો
હા, એ મારી દો મારી.
નિમુંડા ડોજરા સ્ટેલ મે હર તબુસ ક્રાક પે બુમલા મોહિનો ચુકુ લોહક પે હે.
સાહેબ, આ વોઇસ તો ભૂખા કાઢી નાખે એવો વોઇસ.
બાકી કઈ કેવું જ કહી શકું.
એસએમ એસએમ આ રીલો જોયેલા છે રીલું.
પેલો ખબર ભાઈ આપણે ભાઈને એવું કહેવાનું કે
વોઇસ બંધ કરવાનો ભાઈ, કોપીરાઇટ આવશે.
ભાઈ, આ તો વાત તમે
મીમડા
અને તમે ગીત ના
સાહેબ, આ
એટલે બાબુ શું બોલતો હતો?
વગાડો, ગીત ના વગાડો, એમાં કોપીરાઇટ આવે પછી હું નહીં મેલું, ધોકો લઈને લારે થઈ જઈશ.
ટટો ટટો મારો ને મગ ટટો આ આ આ આ આ આ
સનકે
આ ગીત વગાડવા ના દેતા ને કે
હું ગીત વગાડું અંદર અને સ્ટ્રાઇક હલાઈ ગયું અને શું કહેવાય, કોપીરાઇટ આવી ગયું.
ફોટો આ માણસને, આ માણસને શીખર શું છે, પબ્લિક કેટલી હોય છે.
વાહ, તમારું મગજ કેવું છે?
એ મારું મગજ હાવ ટટુ મગજ છે ને તોય ખબર નહીં છે આટલી પબ્લિક મને સપોર્ટ કરે ને હું એને ગણતો જ નહીં.
કેવું મગજ છે?
રિયલ પાછો, હે પાછો રિયલમાં બાપ બાપ ભાઈ
જોયો જોયો, આને તમે સપોર્ટ કર્યો એટલે એને ઘમંડ જેટલો આવતો રહ્યો.
આ ગમે
શું લેવા સપોર્ટ કરો? અનફોલો મારો, અનફોલો મારો.
એ તમારે એ ઉભા રહો, મન બોલવા દો.
મારું નામ નહીં, મારું નામ નહીં.
અરે પણ મન બોલવા દો, આ પણ મન બોલવા દો.
અત્યારે મહિના પછી મારું નામ લેવાનું.
ઉભા રહો. અહીંયા જેવા એક બે આટું જાટું એમ કહી દે ને તમે માનો એમ આપણે નહીં માનતા ભાઈ. સપોર્ટ સપોર્ટ
અરે ભાઈ, આ અભિયાલ એની જાહેરમાં કીધું ને બાબુભાઈ.
હે,
સપોર્ટ તો સપોર્ટ છે, ચમ કાકા કરો ગમે એમ
મો આટું જાટું, મો આટું જાટું. પછી તમે કહો છો કે બાબુ ઠાકોર.
કે બાબુ બટાકા બટાકા દેવડી શું કરે છે?
તો હવે વધારાની પ્રોસેસ થોડીક આપણે ડિટેલમાં તમને આગળ સમજાઈ ગયા છે. તો જોતા રહો આખો બ્લોગ ને બ્લોગ સારો લાગે તો ફરી એકવાર મિત્રો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.